સ્વિટ્ઝર્લૅન્ડની રાજદૂત માયા ટિસાફીએ મુખ્યમંત્રી રેવંત રેડ્ડી સાથે હૈદરાબાદમાં મુલાકાત કરી. સ્વિટ્ઝર્લૅન્ડની ભારત અને ભૂટાન માટેની રાજદૂત માયા ટિસાફીએ આજે હૈદરાબાદના સચિવાલયમાં તેલંગાણા રાજ્યના મુખ્યમંત્રી એ રેવંત રેડ્ડી સાથે મુલાકાત કરી. આ મુલાકાત દરમિયાન બંને નેતાઓએ દ્વિપક્ષીય સંબંધો, વેપાર અને રોકાણ અને સંસ્કૃતિ સહિત વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરી. માયાએ રાજ્યના વિકાસમાં સ્વિટ્ઝર્લૅન્ડની સહયોગની પ્રસ્તાવના વ્યક્ત કરી અને રેવંત રેડ્ડી સાથે ભવિષ્યમાં વધુ મજબૂત ભાગીદારી માટે આશા વ્યક્ત કરી. મુલાકાત દરમિયાન માયાએ સ્વિટ્ઝર્લૅન્ડ અને ભારત વચ્ચેના વેપાર અને આર્થિક સંબંધોને વધુ મજબૂત બનાવવાની મહત્વતાને રેખાંકિત કરી. તેઓએ ખાસ કરીને ટેકનોલોજી, નવીનીકરણ અને ટકાઉ વિકાસ જેવા ક્ષેત્રોમાં સહયોગ વધારવાની વાત કરી. રેવંત રેડ્ડીએ સ્વિટ્ઝર્લૅન્ડની ટેકનોલોજી અને નવીનીકરણ ક્ષેત્રેની સફળતાઓને માન્યતા આપી અને તેમાંથી ગુજરાત અને ભારતના અન્ય ભાગો માટે શીખવાની તક હોવાની વાત કરી. આ મુલાકાતને અનુસરીને સ્વિસ એમ્બેસી દ્વારા ટ્વીટ કરવામાં આવ્યું હતું કે માયા ટિસાફીએ મુખ્યમંત્રી રેવંત રેડ્ડી સાથે સચિવાલયમાં મુલાકાત કરી હતી. આ મુલાકાત બંને દેશો વચ્ચેના સંબંધોને વધુ મજબૂત બનાવવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે. આ મુલાકાતના પરિણામે સ્વિટ્ઝર્લૅન્ડ અને ભારત વચ્ચેના સંબંધો વધુ મજબૂત બનવાની આશા છે. વિશેષ કરીને ટેકનોલોજી, નવીનીકરણ અને ટકાઉ વિકાસ જેવા ક્ષેત્રોમાં બંને દેશો વચ્ચે વધુ સહયોગની શક્યતાઓ ઊભી થઈ છે.